પાછા અચાનક મહેમાન આવી ગયા છે. આ બધા હમણાં સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ આપે છે.
વેલા આવી જાય કાં તો આને
કાંઈ નઈ,
હે એમ શું વાત છે?
કરતા ઊંચું તમે લેશો હવે તો.
આપણા ગ્રુપમાં એકાદો ફોન હોય તો એમ થાય કે આપણે છે એમ.
અરે
વાસણ ઘસ નાખું હું કે
વાસણ ઘસવા પડે.
તઈ
ભાઈ
બધા સીતારામ કેજો, મારા બેન ના
તમે આવો
આવજો પાછા.
ઘરે
આવજો.
બાજુ આંટો મારવા.
અરવિંદભાઈ એ તો મને મળ્યા ભેગા તો રહ્યા, પણ આવીને ઓશિતાના ખર ખબર વગીને આવીને વયા જાય છે. આજકાલ કાકા મળ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ. સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો મસ્ત મજાનો નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને હવે જો કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે જો આડાહોળા બધા કામ કરે છે. તો હાલો હવે નીકળીએ આપણા કારખાને કામે, કારણ કે ઓલરેડી બહુ મોડું થઈ ગયું છે મારે. તો સારું ફેમિલી, આપણી ઘરે છે ને પાછા અચાનક મહેમાન આવી ગયા છે. આ બધા હમણાં સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ આપે છે. તો તમે ખાસ કરીને નોટિસ કરો કોણ હશે. લ્યો જો
સરપ્રાઈઝ હરવાય આવી એમ કયો તોય હાલે. હવે તો આમ તો કેટલી વાર ભાઈ આવી ગયો, હવે હું સરપ્રાઈઝ કેવાય આ.
અમારા બધાના સાહેબ
એલા બહુ કરી.
અને રમેશભાઈ સૌથી મોટા ભાઈ. કા રમેશભાઈ?
હા, મોટા ભાઈ છે હો.
મોટા ભાઈ દિનેશભાઈ નો લેતો હોય
દિનેશભાઈ શાક માર્કેટમાં બાકાજી કી બોલાવે તો તેજી ફૂલ.
એમ? હમણાં એને તેજી હો હમણાં.
હા હા,
જો ચા પાણી તૈયાર થઈ ગયા છે.
ને શાકે મોંઘું એવું છે હો.
હાલો ચા પાણી ભાઈ જો કૌશિકભાઈ ને.
શાકે મોંઘું એવું છે,
તમે હાલો બધા ચા પાણી
અરે
હા
પીવા.
બહુ બહુ.
બહુ મોંઘું.
કૌશિકભાઈ ખોટી નથી કરવો,
એવું છે?
હા, ફટાફટ ભાગવાનું છે.
નહીં નહીં, એને મોકલી દેવા છે.
બસ બસ બસ.
કૌશિકભાઈ પાસે પેંડા માંગવાના.
હા હા, એ આગળ અમે કે હા
શેના ફોન ના પેંડા હોય.
દુકાનના બે બાકી છે ઓ ભાઈ અમારે.
ભાઈ 70 પ્રો.
એલા એ
હા સી તો મને ભૂલાઈ ગયો. સારું છું અહીંયા ચડાવ્યું.
અમારા દુકાનના ફોનના બધા પેંડા બાકી છે.
હા એ વાત સાચી છે. જો પ્રો મેક્સ ભાઈ કાંઈ ઘટે નહીં હો. જો અમારે કૌશિકભાઈ ઘોડ્યા છે નવો ફોન હાથમાં તો લઈ લઈ. જો કેમ લાગે, કેમ લાગ્યો તને? હે
લે
લઈ લ્યો હવે. હાલો, હા લઈ લ્યો હવે.
એવું છે,
કાંઈ નહીં, 2-3 વર્ષ પછી લઈ લઈએ.
મસ્ત ફોન એટલે
હે ને 2-3 વર્ષ પછી વેલા આવી જાય કાં તો આને
કઈ નઈ,
હે એમ શું વાત છે?
કરતા ઊંચું તમે લેશો હવે તો.
આપણા ગ્રુપમાં એકાદો ફોન હોય તો એમ થાય કે આપણે છે એમ લાગે.
અરે આપણા ગ્રુપમાં નહીં, બ્લોગરમાં પહેલી વાર આ બધો લીધો 70 પ્રો મેક્સ,
અરે મસ્ત લો.
હા, લગભગ આ વખતે કોઈ નથી લીધો લગભગ યુટ્યુબમાં કોઈનું કોઈ બ્લોગર લઈ, પણ આ વખતે પેલું આપણે મુહૂર્ત કર્યું છે.
બાકી કોઈને નથી, કોઈએ નહીં નહીં કોઈ નહીં. પણ બધાય પછી નવા નવા ભાઈ દર વર્ષે ક્યાં એક્સચેન્જ કરે. કાંઈ નહીં, હવે ચા પાણી પી દઈએ અને આપણે ચા પી લઈએ હવે. સારું જો હવે મહેમાન અમારા ભાઈ આવ્યા હતા ને, પણ ઘણું તાણ કરી પણ રોકાતા નથી. તો હવે જો નીકળે છે કા.
હવે જઈએ. આભાર. હવે તમે આવો બધા ફેમિલી આ વખતે ફૂલ
આભાર.
આવશે આવશે.
4-5 દી રોકાવા.
ચોક્કસ ચોક્કસ આવવાનું જ છે હો રમેશભાઈ, આવજો.
હા એમ.
સારું હાલો Kaushikbhai.
બધા સીતારામ કેજો, મારા
આવજો પાછા.
આવજો. તો સારું ફેમિલી, જો આપણે કૌશિકભાઈને મૂકી આવ્યા, કારણ કે ફોન ઘરે હતો, મારે કામ હતું એટલે થોડોક બહાર ગયો હતો. કૌશિકભાઈને લેતો ગયો હતો રામભાઈની દુકાને, અને અહીંયા બીજા એક એને મિત્રને મળવાનું હતું, ત્યાં મળી લીધા. અડધી કલાક કલાક ઊભા રહ્યા. પછી હું વહી ગયો કારખાને કામે, અને કૌશિકભાઈ આજે નીકળી જવાના હતા. પણ હું મહેમાન આવે ને હું જાય કાંઈ ખબર પડતી નથી. તો જો હાજે કારખાનેથી વી આવ્યો, ફેન્સીમાં હમણાં તો શીખવા જાઉં છું ને, તો હમણાં આવડી જાય ટૂંક સમયમાં. અને જો આ વાળવાનું કામકાજ ચાલુ કરી દીધું કા.
અહીં બ્લાઉઝ સીવતી, બ્લાઉઝ સીવી નાખ્યું. પછી હું કચરા વાળ નાખું, પોતા મારી દઈ, જમીન નવરા થઈ ગયા. પપ્પાને આવી ગયા કામેથી, કૌશિકભાઈ મૂકી આવ્યા છે.
હા હો,
કેટલા વાગ્યા હતા કામે?
3 વાગે.
3 વાગે.
હા,
તો કૌશિકભાઈ ને આવ્યા હતા. પછી ચા પાણી પીને તરત વાગ્યા. ટાઈમ નહોતો તો આપણને થોડોક એવો ટાઈમ કાઢી દો તો કાંઈ નહીં, thank you.
એ આવે જ, આવે આવે આવે, આપને વિશ્વાસ હોય.
હા, આવે તો કૌશિકભાઈ ની. હા, આવ્યા હતા.
કૌશિકભાઈ, અરવિંદભાઈની ફેમિલી અને ભાવુબેન અને મનીષભાઈની આ શાનની તો અલગ જ, એની વાત જ નહીં.
હા, એમ આવે જ.
એટલે આ વેજ આપને વિશ્વાસ હોય કા.
તો પછી તમારે કેમ છે?
અમારે હૈલા કરે. મારા મમ્મી વાસણ ઉટકવા માંડ્યા, ક્યાં તારે જવું છે પણ?
તમે આમ આમ કરો છો, મારે પૂછવું તો પડે ને.
લે, મારા મમ્મી વાસણ ઉટકે,
હા, વાળું કરી લીધા, વાસણ ઘસ નાખું હું કે
વાસણ ઘસવા પડે.
તઈ ઘસવા જ પડે ને.
કે મીનળને સાટો થોડા દઈ દેવાય.
તો કૂતરાય નથી, નકર કૂતરા મૂકી દે, સટાઈ જત.
લે,
સવારમાં લૂસીને પાછા સડાઈ જતા.
આજે મારા પપ્પાને ખબર નથી.
આમ તો આને આને છે ને એમનેમ જ ખવડાવાય આમ તો.
હે ને? ના ના, હવે એવું કરશું, બે દીના વાસણ ભેગા કરશું.
હા, હાચી વાત.
પછી બિલાડા તો હમણાં આવે છે, તો બિલાડાને આગળ મૂકી દેવું, પછી લૂસીને ચડાવી દેવું કે ઠામડા હારા થઈ ગયા.
હા હા હા, એ વાત મારા પપ્પાને ખબર નથી કૌશિકભાઈ એ વાત.
હા,
હું આગળ કહું, હું કહું
નહીં, એને નથી ખબર. હા.
સાડી ચોખ્ખું. પપ્પા, કૌશિકભાઈ એવા હતા.
હા,
હે કૌશિક કાકા, અમને કેમ ન મળીને ગયા?
લે કૌશિકભાઈ આવ્યા હતા. આ ખબર વગેરે કેમ આવી જાય છે ને વૈયાઈ જાય આજકાલ તો. ઓલા ભાઈ તો હારા, અરવિંદભાઈ, એ તો મને મળ્યા ભેગા તો રહ્યા, પણ આવીને ઓશિતાના ખર ખબર વગીને આવીને વૈયા જાય છે. આજકાલ કાકા મળ્યા નહીં, એમ વૈયા ગયા. લે,
કાંઈ ને વીડિયો ઠપકો દઈ ગયો.
ઠપકો તો દેવો જ પડે ને. એટલે ભાઈ આમ થોડું હોય કાંઈ, તમે ઘડી ઘડીક આવીને વરસાદ આમ આવીને વૈયા જાય એમ વૈયા જાવ તે તો માણે કંઈક હાંજે હવે ભલે નહીં
હાચી વાત છે. આજે એને નીકળી જવાનું હતું.
ભાઈ, એ તો હવે વેપારી માણસ રહ્યા ને પાછા મોટા વેપારી થઈ ગયા.
હા, અને પછી હમણાં એમના મમ્મી પપ્પા હમણાં શેરડીમાં જવાના છે.
હા,
હા, એટલે અહીંથી કૌશિકભાઈ જાય એટલે પછી તરત નીકળવાના છે.
પાછા વૈયા જાય શેરડીમાં એમ ને.
હા, આ છેલ્લું વરસ છે એ કે જી આવીએ.
હા, તે
કાંઈ નહીં, જો આવ્યા મહેમાન ગતિ કરી, કલાક કર્યા.
હા
એટલે આપણી ઘરે તો અડધી કલાક કર્યા બેઠા. રમેશભાઈ મોટા ભાઈ છે ને, દિનેશભાઈ મોટા ભાઈ, એ આવ્યા હતા.
છે, કાંઈ વાંધો નહીં. કૌશિકભાઈ ને ઝાઝાથી મુબારક, બીજું હું મળ્યા ન મળ્યા.
સાચી વાત છે.
હા, કાંઈ વાંધો નહીં.
કાંઈ નહીં, જો મારા પપ્પાને કહી દીધું તો.
મા મહિને બહુ ટાઈમ થયો.
હા છે, હા, તમને મા મહિને જવાનું કીધું ખાસ.
લે, એ તેડવા આવે તો હું કામ ન થાય?
ના, સાચી વાત છે.
કાંઈ વાંધો નહીં.
હા, તો જો એવી રીતના છે. અને હવે છે ને આપણે હવે થોડુંક કામકાજ છે તો કરવા મળીએ. ફેમિલી જો આજ ખાસ કરીને છે ને અમારા બાળકોના રિઝલ્ટ આવી ગયા છે અને રિઝલ્ટ છે ને થોડુંક અત્યંતા બેને આ વખતે વધારે કેવડાવ્યું છે. કા
તો તું
બોલો બોલો, કેમ નથી બોલવું? એમાં છે ને ભાઈ અત્યંતાનો વાંક નથી, કેમ કે એની એક્ઝામના ટાઈમે તમને બધાને ખબર જ છે કે આગળ આપણે બ્લોગ બનાવેલો જ છે, બહુ એટલે બહુ બીમાર પડી ગઈ હતી, તો એને 90% આવ્યા છે. થોડુંક કેવડે 5-6 ટકામાં, પણ કાંઈ વાંધો નહીં. હવેના જે 6 મહિના રહ્યા ને અમારે અત્યંતા બેન મહેનત કરીને ખેંચી લે, બરાબર ને બેન? હવે મહેનત કરી લેવો ને 6 મહિના.
હા,
હે હે
અત્યારથી ચાલુ કરી દીધી છે, આજને આજ અત્યારથી ચાલુ કરી.
આમ જો ક્યાં નાખેલો ને પેલાના જો જો આમ જો
હા, તો
કાંઈ નહીં, મહેનત કરી ને.
એમ બીમાર પડી
જો
અને ભાઈએ થોડુંક કેવડાવ્યું છે, 4 ટકામાં ભાઈએ થોડુંક કેવડાવ્યું છે. કાંઈ નહીં, હવે થોડુંક ધ્યાન રાખજો, બરાબર?
ભાઈને જો, ભાઈને જો, ભાઈને આ.
ચોથો નંબર આવ્યો.
ભાઈને એ બધું રેડી થઈ જાય, ઘડી ઘડી ઘુમાડે ને ફોન, એ બધું એન્જોય કરે.
હા
ફોન નહીં દે.
કાંઈ નહીં, હવે થોડુંક ધ્યાન રાખજો, બરાબર? હો, જો આવી રીતના છે.
હા.
અને આ જો અમારે શું કરો, હા કરી આ ખાઈ.
હા, ખાવ.
હા જો
બટન ટાકો બ્લાઉઝ.
આ રોજનું શું કહેવાય, રોજનું કામ.
રોજનું કામ બ્લાઉઝ સીવવાના છે આપણે. હારા બ્લાઉઝ આવે છે. જો આજે બે બનાવ્યા હતા. રોજ હમણાં બબે બબે બ્લાઉઝ બને છે. દિવાળીની જેમ જ દેહમાંથી આવ્યા ને, અમે બધે ફરીને આવ્યા ને પછીના બ્લાઉઝ આવ્યા જ કરે છે ધીમે ધીમે. અને ઘણાના ફોને આવે છે કે બ્લાઉઝ નાખવા આવશું, તમે હારા બ્લાઉઝ સીવો છો તો કાંઈ નહીં, એક એક વખત તમે બધે સીવરાવી જાઓ, ફ્રીમાં નહીં હો પાછું, હું તો પૈસા લે.
આ ભાવ વધારવાનો
ભાવનો તો કાંઈ નહીં, હું કઉ છું 160 કરી નાખું એમ, કારણ કે એમાં દેરાણી સીવે છે.
170 અને 120, 170 ને 120.
હે એટલે
ઓલા 100 વાળાને 120, 150 વાળાને 170.
160 જ કરવા,
10 રૂપિયા.
10 વધારે ઝાઝા મને જીવ નો હાલે વધારતા. તો આપણું ને શિવરાવા વાળાનું બધાયનું હાલ્યા કરે છે. આમાં કેવું હોય ખબર, અમુક બસારાક નો શિવરાવી શકતા હોય, એને એમ થાય કે આપણે ભારે હાડી લઈને તો જ આપણે શિવરાવીએ એમ. અમુક બ્લાઉઝ સીવવા હાટુ હાડીઓ નથી લેતા. હા શું માનો તમે, સુરતમાં હાડીઓ તો ધોમ મળે, 200 વાળી, 250 વાળી, 300 વાળી, પણ બ્લાઉઝ ની સિલાઈ માથે પડે ને એટલે માણસ હાડીઓ વસી લે. પણ કાંઈ નહીં, હું તો 160 રૂપિયા લે, અંદર બધાય શિવરાઈ જાજો. અને બ્લાઉઝ એ બહુ મસ્ત ફિટિંગ આવી જશે હવે તો, બહુ સરસ ફિટિંગ આવી જાય છે. જાડા હોય ને, અમારી બેન ના હાહુ ના છે, એને દિવાળી પછી 5 બ્લાઉઝ શિવરાય મારા પાસે. 3 દિવાળીમાં આપ્યા, 2 પાછા મેં રાખ્યા હતા. મેં તો દિવાળી પછી સીવ દે, કારણ કે જગ્યા નહોતી ને એટલે તે અત્યારે સીવ દીધા આવે. અને આ જો આ ભારે બ્લાઉઝ છે, આ મસ્ત છે. તો પોણી બધા પોણી બાઈને બહુ શિવરાવે છે. તો આ ભારે હાડીનો છે. નહીં નહીં તો આ 2000-2500 ની હાડી તો હશે જ તે. એટલે ભારે હાડીને બ્લાઉઝ બધા મારા પાસે શિવરાવે છે. જો ટક્સ વાળા, પછી પ્રિન્સેસ કટ અને કટોરી વાળા, ત્રણે ત્રણ બ્લાઉઝ મને એકદમ પરફેક્ટ મસ્ત ફાવે છે. તો તમે પણ આવજો બધા શિવરાવા અને શિવરાઈ જજો તમે તારે. તો આપણે બ્લાઉઝના બટન ટાંકી દીધા છે. 3 બ્લાઉઝના બટન ટાંકવાના હતા ને, હવે એક બ્લાઉઝ કટિંગ કરી નાખ્યું તો આપણે સવારે સીવવા થાય. તો બ્લાઉઝ એ પડ્યા છે, બધાના બટન ટકાઈ ગયા છે. અને આ જો કંકોત્રી વાસણમાં લગ્ન શરૂ થઈ ગયા છે હો હવે, કા લગ્ન શરૂ થઈ ગયા છે હવે આપણે.
હા હો, આ જો ને લગ્નની કંકોત્રી આવી ગઈ છે આપણે. આ પેલી કંકોત્રી અહીંથી સ્ટાર્ટ થયું છે આપણે.
હા, આ લગ્ન તો સુરત જ છે કા, 28 તારીખના જ છે.
આ સુરત જ મારા મામાના છોકરાના લગ્ન છે.
હા હા,
28 તારીખ, 28 તારીખે, 30 તારીખના લગ્ન છે. દેહમાં જાન જાય છે.
હે
તો જો લગ્ન સ્ટાર્ટ થઈ ગયા અને પછી મારા કાકા કાકીના પુત્ર અને પુત્રીના લગ્ન મારા બેન ભાઈના છેલ્લા ને પેલા.
હા, અમારે હવે હું કહી દઉં, એ તો બહુ ડસકા ડસકા કરે છે, એને જવા દો.
એ તો ડસકો સાહિત્ય હરખ હોય ને.
એટલે એવું કઈ નથી, પણ જો હવે છે ને મારા સસરા અને ઈ 5 ભાઈઓ છે, 5 ભાઈઓનો છેલ્લા બેન ભાઈ બાકી છે, એટલે અમારી પેઢી પૂરી. અને મારો ભત્રીજો પણ એક પવણે છે. આ લોકોની લગ્નની તારીખ આવી ગઈ છે, બીજા મહિનામાં બધાની તારીખ હશે. આપણે બીજા મહિનામાં દેહમાં જવાનું થાય. મસ્ત મસ્ત એન્જોય બિન્જોય કરતા રહેજો અને દેહના બધા વિડીયો જોતા રહેજો. લગ્નમાં ખરીદી નહીં કરવી પડે?
કરશું ને, કરશું ને.
કરશે.
કે લગ્ન વાળા થોડા કઈ આપને કરાવી દે.
મસ્ત મસ્ત કા તારે
લગ્નની ખરીદી કરવા
મારે ભાભી આવી ગયા.
લ્યો આવશે.
હે
ભાભી આવશે.
આવવાના છે આજે,
હજી જો અત્યંતા નહીં તે પેલા ભાભી આવે છે, કારણ કે મારા ભત્રીજો પવણે છે.
આવશે આજે.
મારા
હશે અમદાવાદ લગ્ન છે.
અમદાવાદ લગ્ન છે અમારે તો.
હા, હમણાં તો જો હમણાંથી માનો કે મા મહિનામાં ધૂમ મસાઈ દેવાની છે. રાસ ગરબા, દોઢિયા, ટીટોડા, dance, enjoy enjoy enjoy.
મસ્ત મસ્ત આપણે લગ્નમાં જવાનું છે. લગ્નમાં જાવું અને કંકોત્રીઓ શરૂ થઈ ગઈ છે આપણે. અને અમારે લગ્ન છે ને બધા બીજા મહિનામાં છે, તો મહિનો 2 મહિનાની વાર છે. તો સારું હાલો આપણે લગ્નમાં જવાનું છે ને, તમે અમારા હારો હાર આવજો, નકર અમારા વિડીયો ખાસ કરીને શેર કરજો અને જોજો બધાય, મજા આવી જાય એમ.
શેર કરો, બને એટલો શેર કરી ગયો. અને હું તો એમ કહું છું, આપણે અત્યાર સુધી મહેનત કરી, બહુ તો વધારે કોઈને નથી કીધી, પણ પ્લીઝ હવે થોડોક સપોર્ટ કરો એટલે અમને બહુ મજા આવે અને જલ્દી જલ્દી અમારે પેમેન્ટ આવી જાય.
અને ન્યાના વિડીયો જોવાની તમને બહુ એટલે બહુ મજા આવશે દેહના કા.
બહુ એટલે ફૂલ મજા આવી જાય, ફૂલ એન્જોય થઈ જાય આપણે.
હા,
એટલે પ્લીઝ બહુ સપોર્ટ કરો, બને એટલો વિડીયો શેર કરો. અને હવે છે ને આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો.
તો આજનો બ્લોગ અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye.
Bye Bye.